દર્શક મિત્રો, હવે સીધા જઈશું Navsari ખાતે આયોજિત કાર્યક્રમમાં કે જ્યાં આગળ મુખ્યપ્રધાન Vijay Rupani સંબોધન કરી રહ્યા છે.
મિત્રો, Navsari, દાહોદની 4 એમ 5 મ્યુનિસિપાલિટીમાં વાત નાની છે પણ વિચાર નરેન્દ્રભાઈનો મોટો છે કે આ બધી મ્યુનિસિપાલિટીની સ્ટ્રીટ લાઇટો એક ટ્યુબલાઇટોથી બળે છે, વધુ વીજળી ખર્ચાય છે, નગરપાલિકાઓને વધુ બિલ આવે છે અને એને કારણે નગરપાલિકા ઉપર આર્થિક ભારણ આવે છે. ત્યારે આ બધી ટ્યુબલાઇટોને કાઢીને કેન્દ્ર સરકારે આપણે મદદ કરી અને બધી પાંચે પાંચ મ્યુનિસિપાલિટી, Navsari શહેર, દાહોદની 4 મ્યુનિસિપાલિટી, આ પાંચે પાંચ મ્યુનિસિપાલિટીની બધી ટ્યુબલાઇટો નીકાળીને એલઈડી લાઇટ લગાવીને વીજળીનું સેવિંગ થાય, મ્યુનિસિપાલિટી ઉપર આર્થિક બર્ડન ઓછું આવે. અને અમે લોકોએ હિસાબ કર્યો તો આ 5 મ્યુનિસિપાલિટીમાં જ આ બદલાવાથી 0.75 કરોડ રૂપિયા દર વર્ષે મ્યુનિસિપાલિટીના બચશે. આ પ્રકારની એક નાના વિચારમાંથી એક મોટી વાત માન્ય વડાપ્રધાને આપને બધાને દેખાડી છે. મિત્રો, આપને બધા વતી હું નરેન્દ્રભાઈને ખાતરી આપું છું કે ગુજરાતની સરકાર 4-5 મહિનામાં જ સમગ્ર ગુજરાતની તમામ મ્યુનિસિપાલિટીઓમાંથી આ પ્રકારની ટ્યુબલાઇટો નીકાળીને એલઈડી લાઇટ લગાવીને અને ગુજરાતના તમામ લોકો પણ પોતાના ઘરમાં એલઈડી લાઇટનો ઉપયોગ કરીને વીજળીને બચાવીએ, પૈસાને બચાવીએ. લગભગ ગુજરાતના દર વર્ષે 1000 કરોડ રૂપિયા બચશે, 1000 કરોડ રૂપિયા. અને આ રીતે એક નાની વાતમાંથી એક મોટી વાત તરફ આપણે જઈ રહ્યા છીએ અને એ 1000 કરોડ રૂપિયા બીજા વિકાસના કામમાં લગાડીને નરેન્દ્રભાઈની જે કલ્પના છે, સૌનો સાથ સૌનો વિકાસ, એ વિકાસની દિશામાં આપણે આગળ વધવા માંગીએ છીએ. મિત્રો, ગુજરાત સરકારે પણ નિર્ણય કર્યો છે અને જે રીતે માન્ય વડાપ્રધાનજીની કલ્પના છે અને એમની જે અપેક્ષા છે કે પ્રત્યેક દિવ્યાંગને સુવિધાઓ મળે, અને એટલા માટે ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, સુરત અને ગાંધીનગર એ 4 શહેરોની તમામ ઊંચી ઇમારતોમાં 100 કરોડ રૂપિયાના ખર્ચે આ દિવ્યાંગો માટે અલગ લિફ્ટ લગાવીને એને વધારાની સુવિધા મળે એ પ્રકારનો સરકારે નિર્ણય કર્યો છે. અને એની સાથે સાથે એરપોર્ટો, રેલવે સ્ટેશનો, બસ સ્ટેશનો, આવા જાહેર સ્થળો ઉપર પણ દિવ્યાંગોને સ્પેશિયલ પ્રાયોરિટી આપી અને એમના માટે વિશેષ વ્યવસ્થાઓ કરવાનું પણ આ ગુજરાત સરકારે નક્કી કર્યું છે. મને આનંદ છે કે આવનારા દિવસોમાં જે રીતે નરેન્દ્રભાઈએ એક સામાજિક અભિયાન ઉપાડીને અલગ અલગ વિષયો ઉપાડ્યા હતા, બેટી બચાવો બેટી પઢાઓ, એમ આ દિવ્યાંગનો વિષય લઈને આપણે બધા આગળ વધી રહ્યા છીએ, ત્યારે આ રિયો પેરાએલો ઓલિમ્પિક્સમાં જે રીતે જેને આંખ નથી, આંખ, કાન, નાક, તાળવા એના વિના જન્મેલો રાજકોટનો બાળક ઉત્તમ, એ પણ જ્યારે ઓલિમ્પિકમાં પ્રાઇઝ લઈને આવ્યો છે, અને એવી જ રીતે દેવેન્દ્ર ઝાઝરિયા, દીપા મલિક, વરુણસિંહ ભાટી એ આપણું બધા ગુજરાતનું ગૌરવ છે. અને આ રીતે આ બધાનો આત્મવિશ્વાસ વધારીને આવનારા ખેલ મહાકુંભમાં પણ આ દિવ્યાંગો માટે અલગ રમતો રમાડીને ગુજરાતની સરકાર આ દિવ્યાંગો એ ખૂબ આત્મવિશ્વાસથી આગળ વધે એ રીતે આપણે પ્રયત્ન કરીશું. આપના સૌના વતી આવા સંવેદનશીલ વડાપ્રધાનને ફરી વખત ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય.